150 ફૂટ રિંગ રોડ પર આવેલ કાર એસેસરીઝની દુકાનમાં આવી આવારા તત્વોએ કરી તોડફોડ. ભાવનગર શહેરના હોટેલ સ્કાયવેની બાજુ આવેલ કોમ્પ્લેક્સમાં આવેલ ખોડલ કૃપા કાર એસેસરીઝની દુકાન આવેલ છે. દુકાનની સામે પાર્કિંગ નહીં કરવા માટે દુકાન માલિક અનિલભાઈએ ના પાડતા 4થી 5 આવારા તત્વો દ્વારા દુકાનની અંદર ઘૂસી લોખંડનો ઘોડો પાડી દીધો, ગાળો આપી મારામારી કરી હતી. અનિલભાઈના જણાવ્યા મુજબ કારની અંદર ફિટ થતા વિડીયો ડિસ્પ્લેવાળો ઘોડો પડ્યો હતો અને બીજી અન્ય કિંમતી એસેસરીઝ હતી, જેને કારણે અંદાજિત 4થી 5 લાખનું નુકસાન થયેલ છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયેલ છે. આ અંગેની ફરિયાદ ભરતનગર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે.
મારું નામ અનિલભાઈ બારિયા છે. આપણે 150 ફૂટ રિંગ રોડ ઉપર આપણે સ્કાયવે હોટલની બાજુમાં સિલ્વર એવન્યુ કોમ્પ્લેક્સ છે ને, ત્યાં આપણી દુકાન આવેલી છે કાર એસેસરીની, બરોબર. અહીંયા ગાડીઓ લેવા બાબતથી આપણે નાની મોટી મેટર થઈ હતી કે ગાડી ભાઈ પાછળ લઈ લે, તો એણે એવું કીધું કે તારે મને તુકારો નહીં કરવાનો, અમે દરબાર સેવી, બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં, હશે ભાઈ, તુકારો નહીં કરો ભાઈ, મોટા ભાઈ લઈ લો ગાડી, સમજ્યા. એણે પછી ગાડી લીધી, મને કે તારથી તુકારા કેમ જ કરાય, બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં, લઈ લે ને ભાઈ, મારી ગાડી નીકળી જાય, સમજ્યા. પછી એ લોકો 4-5 જણાને બોલાવીને લઈને આવ્યા અને અમે અંદર આવ્યા, શાંતિથી બેઠા હતા. એટલે અંદર આવીને મારામારી કરી અને આ દુકાનની બધી તોડફોડ કરી અને આ બધું ભાંગી તોડી નાખ્યું છે. અને અહીંયા અવારનવાર બધા આવતા જ હોય છે, બરોબર. આ સિલ્વર એવન્યુ કોમ્પ્લેક્સની અંદર વારાઘડી આવી માથાકૂટ હોય છે, બધા લુખાવ તત્વો અવારનવાર બધા આટા મારતા હોય છે.
જૂની અદાવત કાંઈ?
આ જૂની અદાવત કાંઈ નહીં, બસ એ આ બાબતથી જ તે ગાડીઓ લે મૂકવામાં અને કાઢવા માટે જ છે.
કેટલું નુકસાન છે?
મારે લગભગ 7-8 લાખ રૂપિયાનું નુકસાન કરી નાખ્યું છે. બધા એન્ડ્રોઈડ પ્લેયર ને બધું તોડી નાખ્યું. 7-8 લાખ રૂપિયાનું બધું નુકસાન થયેલું છે મારે.
નુકસાનીમાં શું શું હતું?
એન્ડ્રોઈડ પ્લેયર હતા બધા ટીવીના, બધા જે ટીવી જેવા પ્લેયર છે ને એ બધા ટીવીના પ્લેયર બધા એણે ફોડી નાખ્યા, બરોબર. અંદરની સાઈડે બધું એણે તોડી નાખ્યું હતું, ઉપર પાછું બીજું બધું હતું. કારે રીતે લગતા બધી જે કિંમતી આઈટમ હતી એ બધી એ જ તોડી છે એણે લોકો. અને આ બહારથી ને છૂટી લઈને બધા અંદર ઘા કરતા હતા.
કેટલા જણ હતા?
એ 5 જણા હતા, 4થી 5 જણા.
કુંભારવાડામાં ભાજપના નગરસેવક અને તેમના પુત્રો સામે એટ્રોસિટીની